નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. સતલાસણામાં ફરી ત્રણ વિડીયો વિદેશી દારૂનો વિડીયો વાયરલ, પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલ. સતલાસણા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોમાં વિદેશી દારૂના ખુલ્લેઆમ વેચાણના ત્રણ જેટલા નવા વિડીયો વાયરલ થતાં સ્થાનિક પોલીસની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. સૂત્રોના જણાવ્યા દાવા મુજબ કોઠાસણા, ધરોઈ અને તાજેતરમાં વાવ તેમજ નવાવાસ વિસ્તારમાં દારૂના વેપારના વિડીયો સામે આવ્યા હોવા છતાં પોલીસ દ્વારા કોઈ મોટી કાર્યવાહી દેખાઈ નથી. સ્થાનિક સ્તરે એવી ચર્ચા ગરમ છે કે સતલાસણા પોલીસ સ્ટેશન પીઆઈનું હોવા છતાં પોલીસ સ્ટેશન પીએસઆઈ ઉદેશસિંહ ઝાલા સંભાળી રહ્યા છે. વિડીયો વાયરલ થયા બાદ પણ મહત્વની કાર્યવાહી ન થવાના આક્ષેપો થઈ રહ્યા છે, કારણ કે વિડીયોમાં દેખાતા લોકો વિરુદ્ધ ફરિયાદ કરવા પ્રજાની માંગ ઉઠે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સ્ટેશનના બે વહીવટદાર ગોવાજી અને મહેશપુરીની તાજેતરમાં બદલી થયેલી છે, તેમ છતાં વિસ્તારમાં વિદેશી દારૂનો પ્રવાહ અટક્યો નથી. સતલાસણા પોલીસ સ્ટેશન હદમાં દારૂનો ખુલ્લો વેપાર ચાલુ હોવાનો વિડીયો જોઈ શકો છો. સ્થાનિક ગ્રામજનોનો આક્ષેપ છે કે સમરાપુરા, ધરોઈ, કોઠાસણા અને નવાવાસ ગામોમાં દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. કેટલાક વેપારીઓ હોમ ડિલિવરી માટે એક્ટિવાનો ઉપયોગ કરે છે અને એક એક્ટિવા આગળ બિંદાસ દારૂ પડ્યો હોવા છતાં ડી સ્ટાફને દેખાતું નથી. વાયરલ થયેલા વિડીયોમાં સમરાપુરાનો છે, બીજો ધરોઈ અને ત્રીજો નવાવાસ રાજપુરનો છે. સતલાસણા પોલીસે જણાવ્યા અનુસાર ભમરસિંહ અને નરેન્દ્રસિંહ, કમલેશસિંહ, નીરુસિંહ, મેઘરાજસિંહ જેવા નામો વિદેશી દારૂના વેપલા સાથે ચર્ચાઓમાં છે. સતલાસણામાં ફોલ્ડરિયા એક્ટિવામાં દારૂ વેચતા દેખાય અનેક જગ્યાએ દેખાય છે. નવાવાસ પણ ખૂબ ચર્ચાઓમાં છે. પોલીસ દ્વારા હજુ કોઈ ચોક્કસ પગલાં લેવામાં આવ્યા નથી. રાજકીય આશીર્વાદ હોવાના આક્ષેપો. કેટલાક સ્થાનિકોએ રાજકીય આશ્રયનો આક્ષેપ પણ કર્યો છે. તેમના કહેવા મુજબ દારૂના વેપારીઓ રાજકીય સંબંધોને કારણે નિર્ભર થઈ ગયા છે અને ત્રણ ત્રણ વિડીયો વાયરલ થયા છતાં પોલીસ અને નેતાઓ ચૂપ છે. પોલીસે જવાબદારી નિર્ધારિત કરવા માંગ. ગ્રામજનોની માંગ છે કે દારૂના વેપાર પાછળ કોણ છે તેની તપાસ થવી જોઈએ, તેમજ બુટલેગરો તથા સંબંધિત વહીવટદારોના કોલ ડિટેલ્સ કાઢીને કાર્યવાહી કરવામાં આવે. સતલાસણામાં મહિલા મહિલાઓ પણ દારૂનો ધંધો કરે છે, જેમના નામ જોઈએ તો હરિબેન ઠાકોર, શોભીબેન ઠાકોર, જસીબેન રાવળ, સવિતાબેન રાવળ જેવા અનેક નામો છે, જે તમને વિડીયો સાથે બતાવીશું. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે કેટલાક સ્થળે છાપા મારવામાં આવે છે, પરંતુ નીલ રેડ બતાવવામાં આવી છે અને વધુ તપાસ ચાલુ છે. સતલાસણા પોલીસ સ્ટેશન હદમાં દેશી વિદેશી દારૂના ટોટલ પિસ્તાલીસ વેપારી છે અને નામી ત્રણ જુગારી છે, તે પણ અમે તમને નામ સાથે જણાવીશું. ડબ્બા ટ્રેડિંગની વાત કરીએ તો વીસ લોકો પણ ફરિયાદ થયેલ છે અને હજુ પણ ડબ્બા ટ્રેડિંગ અમુક લોકો આશીર્વાદ ધમધમે છે, એ પણ અમે તમને બતાવીશું.